Khambha ડેડાણમાં amreli લોકસભાના કોંગ્રેસ પક્ષના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરે જનસમર્થન પ્રાપ્ત કરેલું છે. સભાને સંબોધિત કરેલી હતી. Khambha ના ડેડાણમાં amreli લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરને જનસમર્થન મળેલું છે. ડેડાણમાં આવેલા ઐતિહાસિક મંદિરમાં ભગવાન શ્રી શ્યામના સાનિધ્યમાં amreli જિલ્લા કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મર દ્વારા શીશ નમાવી સભા સંબોધિત કરવામાં આવી. કોંગ્રેસ ઉમેદવાર જેનીબેન ઠુમ્મર દ્વારા ભાજપ સરકાર પર આકરા પ્રહારો કરવામાં આવેલા હતા. તેમજ amreli જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાત દ્વારા પણ સરકારને આડે હાથે લેવામાં આવેલી હતી. amreli જિલ્લા પંચાયતમાં બાંધકામ સમિતિના પૂર્વ ચેરમેન ટીકુભાઈ વરુએ કોંગ્રેસ પક્ષના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરને જંગી બહુમતીથી ચૂંટી કાઢવા લોકોને હાકલ કરેલી હતી. તેમજ Khambha કોંગ્રેસ પરિવારના નીરુભાઈ રાઠોડ, ગોપાલભાઈ પરમાર, રમેશભાઈ કલસરિયા સહિત આગેવાનો દ્વારા Khambha તાલુકાના ગામડાઓ ખોંદી કોંગ્રેસના ઉમેદવારને જીતાડવા માટે નવી રણનીતિ ઘડી રહ્યા છે. આ તકે ડેડાણ રાજવી પરિવારના સર્વશ્રી પ્રતાપભાઈ કોટીલા, અશુભાઈ કોટીલા, ભૂપેન્દ્રભાઈ કોટીલા, મુસ્લિમ સમાજના પ્રમુખ અયુબ ખાન પઠાણ, ઘાંચી સમાજ પ્રમુખ મજીદભાઈ ટાંક, સરપંચ અલારક ખાન પઠાણ, વિપુલભાઈ રાદડિયા, મનસુખભાઈ સાવલિયા, મગનભાઈ મકવાણા, વિનુભાઈ સોંદરવા, અનકભાઈ કોટીલા, હરેશભાઈ વરુ, ધીરુભાઈ સાવલિયા સહિતની મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા.
અહીંયા અમારે rajula થી અબ્દુલભાઈ પધાર્યા છે. ડેડાણ ગામનો એક ઇતિહાસની અંદર એક નામ અકબંધ છે. આ ડેડાણ ગામ એ પુરાતની ગામમાં આનો સમાવેશ, એક સ્ટેટની સાથે સાથે લોકો માટે કંઈક કર્યું એવું એક આ ડેડાણ ગામનું એક આપણે ઝાંખી જોઈએ તો ઇતિહાસનું નામ આમાં છુપાયેલું છે.
કારણ કે બે હજાર ઓગણીસની ચૂંટણી હતી ત્યારે આપણને બે હજાર બાવીસના સપના દેખાડ્યા હતા. ઓગણીસમાં એમ કહેતા હતા કે બાવીસ સુધીમાં આખા ભારતમાં મારું એક મકાન ક્યાંય કાચું નહીં રહે. અત્યારે જ્યારે ચોવીસમાં આ બધી વાતોની ઉઘરાણી કરવાનો સમય આવે કે બતાવો તમારે બધે કાચા મકાન થયા, પાકા મકાન થયા કે કેમ, છેલ્લે આવાસ યોજનાના નામે મકાનો મંજૂર થયા કે કેમ, આવા પ્રશ્નો પૂછવાનો જ્યારે સમય આવે ત્યારે પાછું અત્યારે સપનું કેવું દેખાડી દીધું. જોવો છો ને ટીવીમાં, મિશન બે હજાર સુડતાલીસ, બે હજાર સુડતાલીસ નું ભારત કેવું હોવું જોઈએ, આવા ચશ્મા પહેરાવે. તમને બધાને બે હાથ જોડીને વિનંતી છે કે આ રીતના દેશ ચાલશે તો ધીમે ધીમે લોકશાહી ખતમ થઈ જશે. અત્યારે જે પ્રકારની ઘટનાઓ બની રહી છે, ચાહે રાજકીય હોય ચાહે સામાજિક હોય, એક એક સમાજને આંદોલન કરવા માટે આગળ આવવું પડે, પોતાના હક અધિકારને માટે લડવા માટે આગળ આવવું પડે. આ કોઈ નાની સૂની ઘટનાઓ નથી થઈ રહ્યા છે. આમનો વારો છે, કાલે તમારો વારો હશે, પરમ દિવસે અમારો પણ વારો હશે. એટલે તમને બધાને વિચારવાનો સમય હજી છે. સાત તારીખ હજી દૂર છે, ત્યાં સુધી આ વખતની ચૂંટણીને પરિવર્તનની ચૂંટણી સાબિત કરવાની છે, પરિવર્તનની લહેર amreliમાં લાવવાની છે. શું કામ? જેની ઠુમ્મરને સંસદ સભ્ય બનાવવા માટે નહીં, પણ તમારો અવાજ દિલ્હીમાં પહોંચાડવા માટે. તમારી વેદનાઓ કે મોંઘવારીની ફક્ત વાતો કરે. બે હજાર ચૌદમાં મોંઘવારી